મારું નામ હિતેશ શંકરભાઈ મુરા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. ગઈકાલે સાંજે ચાર વાગ્યાની કોઈ ઘટના ઘટી છે મકાઈપુલ વિસ્તારમાં, જે ચાર માળની એપાર્ટમેન્ટનું કંઈ ડિમોલેશનનું કામ કરતા હતા આ લોકો, અમારા આદિવાસી, અમારા મજૂર ભાઈને, જેઓ જે મજૂર તરીકે ચાર ભાઈઓ કામ કરતા હતા તે જગ્યા પર અને વગર સેફ્ટી એ ભાઈઓને કામ કરાવતા હતા કોન્ટ્રાક્ટર ભાઈઓ. જ્યારે સાંજે છ- સાત વાગે અમારા ગ્રુપ થકી અમને માહિતી મળી, અહીંયા પીએમ રૂમ પાસે, સિવિલ પાસે અમે આવી ગયા હતા. એમના સમાજના જે ભાઈઓ અહીંયા ઊભા હતા, એમને અમ- એમના થકી અમને જાણવા મળ્યું હતું થોડી ઘણી માહિતી. પણ એમના ભાઈ જ્યારે કોન્ટ્રાક્ટરો સાથે લઈ ગયા હતા અને એ આવ્યા ત્યારે અમે એમને જાણવા મળ્યું હતું કે ભાઈ, તમે કઈ રીતે કામ કરતા? ત્યારે એમને કીધું કે અમે ચાર ભાઈઓ કામ કરતા હતા અને જે ડિમોલેશનનું જે ચાર માળની એપાર્ટમેન્ટનું કામ કરતા હતા, તે મેં અમને પૂછ્યું ત્યારે એમને કીધું કે વગર સેફટી અમને કામ કરાવતા હતા. મતલબ કે સુરત સિટીમાં કોઈ પણ ઘટના ઘટે છે ગમે ત્યાં, ત્યાં વગર સેફટી આ બિલ્ડરોને, મજદૂરોને કામ કરાવી રહે છે. આમાં પણ એક દિ- દિવાલ મોટી ધરાશયી થઈ છે, મજદૂર ઉપર પડી છે અને મજદૂરનો અમારા જે ભાઈ છે એનું ડેથ થયું છે. તો આમાં કોન્ટ્રાક્ટરોની પૂરેપૂરી બેદરકારી છે અને જે પણ મકાઈપુલ વિસ્તારના હાલ- આજુબાજુ બનાવ બન્યો છે, તો જે પણ પોલીસ સ્ટેશન લાગતું હોય એ પોલીસ સ્ટેશનના અ, વિસ્તારના અમારે એ જ કહેવું છે કે ભાઈ, જે પણ પોલીસના હદમાં બનાવ બન્યો છે એ પોલીસ સ્ટેશનના કોન્ટ્રાક્ટર વિરુદ્ધ, જે સદ્દામભાઈ કરીને છે અને એક રાજદીપભાઈ કરીને જે કોન્ટ્રાક્ટર છે, એમના વિરુદ્ધ બેદરકારીનો ગુનો દાખલ કરે, એ જ અમારા સમાજની આખી માંગણી છે.